જિલ્લા કલેકટર અને ચૂંટણી અધિકારી કે સી સંપટ દ્વારા મતદારો માટે સૂચનાઓ સાથે જરૂરી સંદેશો પાઠવ્યો. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્રનગર.
કેટલાક સાવચેતીના પગલાં લેવા માટે ચૂંટણી પંચે જણાવ્યું છે. એમાં ખાસ કરીને જો મતદાન મથકે બને ત્યાં સુધી બાળક સાથે ન આવવા કહ્યું છે. હીટ વેવના સંદર્ભે અમે ઘણી બધી વ્યવસ્થાઓ મતદાન મથકે આ વખતે રાખવાના છીએ, જેમાં ખાસ કરીને ચારથી વધુ જે મતદાન મથકો હશે ત્યાં તમામ જગ્યાએ એ જે લાઈન અલગ અલગ લગાડવી પડે છે અને પૂરતી સ્પેસ નથી હોતી, પૂરતી લોબી નથી હોતી, એવા તમામ મતદાન મથકોએ આપણે છાંયડાની વ્યવસ્થા ટેન્ટ એટલે કે આપણે મંડપ કરીને આપણે કરવાના છીએ. એવી રીતે દરેક આપણા જે પોલિંગ સ્ટેશન છે એમાં આપને ખ્યાલ હશે એક વોટર આસિસ્ટન્ટ બૂથ હશે, મતદાર સહાયતા કેન્દ્ર. એ દરેક મતદાર સહાયતા કેન્દ્ર જેમાં અમારા બીએલઓ બેઠા હશે, બૂથ લેવલ ઓફિસર્સ, એ બૂથ લેવલ ઓફિસર્સને પણ અમે દવા અને ઓઆરએસની કીટ આપવાના છીએ. એવી જ રીતે મતદાન મથકની અંદર પણ મતદાન મથકની ટુકડી સાથે પણ અમે એક આખી કીટ જે છે એ એમને આપવાના છીએ, જેમાં દવા, ઓઆરએસ એ બધું રહેશે. એ સિવાય આખા જિલ્લા